મરાઠા અનામત આંદોલન મુદ્દે મુંબઈમાં આંદોલન. આઝાદ મેદાનમાં મનોજ જરાંગેનું શક્તિ પ્રદર્શન. મરાઠા અનામતની માંગને લઈને મનોજ જરાંગેના આમરણાંત ઉપવાસ. હજારો સમર્થકોની સાથે જાલના જિલ્લાથી મુંબઈ પહોંચ્યા મનોજ જરાંગે. ઓબીસી કોટામાંથી મરાઠાને 10% અનામત આપવા માટેની માંગ થઈ રહી છે. આઝાદ મેદાનમાં 1500થી વધુ પોલીસ કર્મચારી તૈનાત અને પહેલા જ આપી ચૂક્યા છે અનામત. આ વાત દેવેન્દ્ર ફડણવીસ કરી ચૂક્યા છે. તો હજારો સમર્થકોની સાથે અત્યારે જાલના જિલ્લાથી નીકળી અને મુંબઈ ખાતે પહોંચ્યા છે મનોજ જરાંગે. ત્યારે અનામત આંદોલનની માંગ થઈ રહી છે. મરાઠામાં મરાઠા અનામત આપવામાં આવે તે પ્રકારની માંગ સાથે આ આંદોલન થઈ રહ્યું છે. આઝાદ મેદાનમાં આ શક્તિ પ્રદર્શન, હજારોની સંખ્યામાં લોકો પહોંચ્યા છે. ત્યારે મરાઠા અનામતની માંગને લઈને આમરણાંત ઉપવાસને લઈ મનોજ જરાંગે વાત કરી ચૂક્યા છે. હજારો સમર્થકો સાથે તેઓ જાલના જિલ્લાથી મુંબઈ પહોંચ્યા છે.